નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 23 તારીખ, પહેલો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
5, 10, 15, 20, 25, 20, 26, 26 લખો ભાઈ, 920 રૂપિયામાં બજરંગ.
ભાઈ આ મગફળીનો ભાવ 920 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની હે ભાઈ. 920 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. આ ઢગલો લોહીનો.
બે બે 1102. હાલે ભાઈ ત્રણ ભાઈ 1103 રૂપિયામાં ચીરા.
1103 રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, દાણે જોરદાર અને પૂરા ઉતારાની ભાઈ. 1103 રૂપિયા ભાવ થઈ ગયો આનો જીવીસનો.
4, 5, 10, 15, 20, 25, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 56, 57, 58, 60, 62, 64, 60, 68, 71, 72, 73, 64, 80, 82, 84, 85, 90, 85. 1089. હાલે કરવા નેવાસી. 86 રૂપિયા ગોવર્ધન લખભાઈ.
1086 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ. 1086 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. જુઓ ક્વોલિટી સારી છે ક્વોલિટી ભાઈ. આ ઢગલો જો લૂતનો.
હાલે ભાઈ 76, 68, 80, 82, 80, 1080, 81, 82, 84, 86, 87, 90, 92, 93, 96, 98, 1100, 2, 4, 6, 8, 10, 12, 14, 12, 12, 1112 રૂપિયામાં લખી નાખ ભાઈ આદર્શ.
1112 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી, કડ વગરની અને પૂરા ઉતારાની ભાઈ. દાણે પણ સારું છે. 1112 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ જીવીસનો આજનો ભાઈ. સુપર ક્વોલિટીની મગફળી આ, કાંઈ ઘટે એમ નથી ભાઈ. જો આ ઢગલો લૂઝનો એનો 1112 ભાવ જીવીસ. 1096 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવીસ છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારી છે ભાઈ. દાણે પણ જોરદાર છે. 1096 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જોઈ લો ક્વોલિટી સારી છે ભાઈ ક્વોલિટી. આ ઢગલો લૂઝનો.
હાલે માલ છે લગી. 82, 84, 86, 87, 90, 92, 93, 98, 11, 2, 4, 6, 1 1000 2, 3, 4, 5, 6, 5, 1005 રૂપિયા પાંચમાં લઈ ભાઈ.
ભાઈ, આ મગફળીનો ભાવ 1005 થયો. ક્વોલિટીની વાત કરીએ, વરસાદમાં પલળેલી છે ભાઈ, મીડિયમ ક્વોલિટીની, વજનમાં હળવી ભાઈ. 1005 રૂપિયા થયો હવે આ મગફળીનો આજનો ભાવ.
900, 900 ઉપર. હાલે ભાઈ કોઈને 900 ઉપર? 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35, 9 35, 40, 45, 50, 45, 9 45, 46, 48, 50, 52, 54, 52, 50, 50, 9 50, 950 રૂપિયા લખો ભાઈ બધું.
ભાઈ, 945 રૂપિયા ભાવ થયો. 39 નંબર હે. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી છે ભાઈ, જોઈ લો. 945 ભાવ, 39 નંબર આજનો ભાઈ, જોવો ક્વોલિટી.
900માં 9 30, 9 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 66, 9 66. હાલે તારે 966 રૂપિયામાં લખીને જ ભાઈ.
આ મગફળીનો ભાવ 966 થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને વજનમાં હળવી ભાઈ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ. 966 ભાવ થયો આનો ભાઈ, મીડિયમ ક્વોલિટી ભાઈ.
1020, 1018 રૂપિયામાં લખ.
99 નંબર હે ભાઈ, 1022 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, વજનમાં સારું હોય ભાઈ, જોઈ લો. 1022 રૂપિયા ભાવ થયો આજનો ભાઈ, 99 નંબર મગફળીનો. જોવો ક્વોલિટી આવી છે. આ ઢગલો લૂઝનો.
86, 75, 90, 92, 94, 96, 98, 1198, 1098 રૂપિયા, 99, 1100, 99, 99 રૂપિયામાં લઈ.
1099 રૂપિયા ભાવ થયો ભાઈ. જીવી છે. ક્વોલિટીની વાત કરીને વજનમાં સારું હોય ભાઈ, દાણે પણ સારી છે. 1099 રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો.